નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? abc classes Gandhinagરની આ યુટ્યુબ ચેનલ ઉપર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. થોડાક જ દિવસની અંદર આપણી બોર્ડની જે પરીક્ષાઓ જે છે એ શરૂ થઈ જશે. સત્તરેક દિવસ બાકી છે અને તમારી તૈયારીઓ પણ પૂરજોશની અંદર ચાલુ હશે. તો એ ડગલે ને પગલે ક્યાંક ને ક્યાંક તમને જે તકલીફ પડી રહી હોય, ક્યાંક ને ક્યાંક હજી તમને એમ હોય કે કેવું કેવું પૂછાશે વગેરે, આવા ઘણા બધા પ્રશ્નો જે છે એ તમારા મગજની અંદર રમતા હશે. તો સાથે સાથે અમે એવા વિડીયો પણ તમને આપીશું કે જે તમને આવનારી બોર્ડની પરીક્ષાની અંદર ખૂબ જ હેલ્પફુલ થાય. ઓકે, આજે ઘણા બધા વિદ્યાર્થીઓની કમેન્ટ વાંચીએ છીએ ત્યારે એક વિડીયો તમારી સમક્ષ લઈને ઉપલબ્ધ થયો છું. ઘણા બધા વિદ્યાર્થીઓ કહે છે કે સર, મોસ્ટ આઈએમપી એસે કયા છે, પિક્ચર કયા છે, શોર્ટ નોટ કઈ છે, ઈમેલ શું છે, એ બધા જ વિડીયો તમને મળશે. થોડીક ધીરજ રાખો, એકાદ બે દિવસની અંદર તમને મળી જશે કે આવનારી બોર્ડની પરીક્ષાની અંદર તમારે કયા કયા ટોપિક ઉપર ખાસ ભારણ આપવાની જરૂર છે. પણ એના સિવાય બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે ભાઈ છેલ્લા પાંચ છ વર્ષના જે પેપર છે એનો આપણે અભ્યાસ કરીએ કે બોર્ડે કેવું કેવું પૂછ્યું છે, કેવા કેવા ઈમેલ રાઇટિંગ પૂછ્યા છે, કેવા પિક્ચર પૂછ્યા છે, રિપોર્ટ કયા કયા પૂછ્યા છે, શોર્ટ નોટ કઈ કઈ પૂછી છે, હે ને? તો એ આપણે જોઈએ તો આપણને એક અંદાજ આવે વિદ્યાર્થી મિત્રો કે કયા લેવલનું, કેવી ટાઈપનું બોર્ડના પ્રશ્નપત્રની અંદર આ બધા ટોપિક હોય છે. જો તમે થોડીક ભૂતકાળની અંદર ડૂબકી મારો તો આપણું ઘણું બધું વિઝન જે છે એ ક્લિયર થઈ જાય છે. તો આજે એવા પ્રશ્નપત્ર જે બોર્ડ દ્વારા લેવામાં આવ્યા છે એને સંકલિત કરી અને તમારી સમક્ષ ઉપલબ્ધ થયો છું. આપણે જોઈએ, એના ઉપર એક નજર નાખીએ કે કેવું કેવું પૂછ્યું છે. તો સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો કે બે હજાર અઢારની અંદર એમણે જે શોર્ટ નોટ પૂછી હતી એ હતી એક દેવયાની અને અરુણ અ યંગ એન્વાયરોમેન્ટાલિસ્ટ, આ બે શોર્ટ નોટ હતી. સાથે સાથે આપણે આ બધા ટોપિકોનું એ પણ જોઈશું, ખાસ ધ્યાનમાં રાખીશું કે શું આ ટોપિક જે છે એ રિપીટ થયા છે યા નથી થતા, તો આપણું હજી વધારે વિઝન ક્લિયર થાય કે ભાઈ ખરેખર રિપીટ નથી થવાના તો કંઈક નવી શોર્ટ નોટ કરીએ, કંઈક નવા ઈમેલ કરીએ, કંઈક નવા પિક્ચર કરીએ, કંઈક નવે રિપોર્ટ, નવા નિબંધ કરીએ, હે ને? તો બે હજાર અઢારની અંદર દેવયાની અને અરુણ અ યંગ એન્વાયરોમેન્ટાલિસ્ટ નામની જે શોર્ટ નોટ છે એ પૂછેલી. આગળ વધીએ તો સેક્શન ડીની અંદર આપણે જે નિબંધની વાત કરીએ તો એમણે my best ફ્રેન્ડનો નિબંધ પૂછેલો Making my village city better એ નિબંધ પૂછેલો અને my dream robot એ નિબંધ. આપણે જાણીએ છીએ કે ત્રણ નિબંધ આવે છે, એમાંથી કોઈ પણ એક નિબંધ જે છે એ લખવાનો હોય છે. ઓકે, તો અહીંયા એમણે ત્રણ આવા પેરેગ્રાફ રાઇટિંગ, એસે રાઇટિંગ પૂછ્યા હતા. ઈમેલની વાત કરીએ તો draft an email in about thirty words on behalf of Ronak Patel to his friend Gaurav Shah, telling him about the importance of good health, physical fitness and simple diet વિશેનો જે એને મહત્વ સમજાવતો ઈમેલ જે છે એ આપણને પૂછ્યો હતો. અને લિવિંગ રૂમનું જે છે એ પિક્ચર ડિસ્ક્રિપ્શન પૂછેલું છે. ઓકે, આપણા બે હજાર ને અઢારના બોર્ડના પ્રશ્નપત્રની અંદર. એવી રીતે આપણે દરેક વર્ષના પ્રશ્નપત્ર તપાસીએ ત્યારે આપણને ખ્યાલ આવશે કે કયા લેવલ સુધીનું, યા તો તમે જે અત્યાર સુધી તૈયારી કરીને બેઠા છો શું એમાંથી આવ્યું કે નહીં, એ પણ જોડે જોડે ખાસ જોતા રહેજો. ઘણું બધું તમારું ભારણ છે, મનનું ભારણ છે, એ હળવું થશે. ઓકે, ત્યારબાદ બે હજાર ઓગણીસની અંદર જઈએ તો Ramsingh zero seventy the human robot એ એક શોર્ટ નોટ પૂછી હતી અને એના અથવાની અંદર Doctor Mackey's views on sharing આ શોર્ટ નોટ પૂછવામાં આવી હતી. જ્યારે આપણે જૂના પેપરોની અંદર થોડીક ભૂતકાળમાં ડૂબકી મારીએ ને વિદ્યાર્થી મિત્રો, ત્યારે આપણને થોડીક એ પેપરના લેવલની ખબર પડતી હોય છે. આપણી તૈયારીને યોગ્ય દિશામાં લઈ જવાની પણ આપણને ખબર પડે. ઓકે, તો આડેધડ મહેનત કરવા કરતાં થોડીક ભૂતકાળમાં ડૂબકી મારીએ, એ પેપરોના લેવલ તપાસીએ, કેવા સરસ મજાના પ્રશ્નો પૂછ્યા છે એને જાણીએ, સમજીએ અને એ મુજબ આપણું હવે પછીનું રિવિઝન જે કરીશું તો ચોક્કસથી આપણે બધા ફાયદામાં રહીશું. ઓકે, તો એમણે પૂછી હતી આ બે શોર્ટ નોટ બે હજાર ને ઓગણીસની અંદર. ત્યારબાદ બે હજાર ઓગણીસની અંદર જે એસે રાઇટિંગ આવ્યો એ છે my preparation for the board examination અને the problems of home makers અને a visit to a bird sanctuary. Okay, આ ત્રણ નિબંધ પૂછ્યા. પછી જે ઈમેલ હતો એ draft an email in about thirty words on behalf of Maitri Vyas to her cousin. Maitri Vyas એના કઝિન ક્રિશિવ પંડ્યાને લખે છે, informing informing him about the district level dance competition to be held at Shivakashi Hall, Bhavnagar. Maitri is going to take part in the competition. તો આવો આપણને ઈમેલ પૂછ્યો અને નીચે તમે જોઈ શકો છો પિક્ચર ડિસ્ક્રિપ્શન આપણને પૂછ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, બે હજાર અઢારના પેપરની વાત કરીએ અને બે હજાર ઓગણીસના પેપરની વાત કરીએ તો આ બંને વર્ષની અંદર કંઈ જ પણ આમાંનો એક પણ ટોપિક જે છે એ રિપીટ થતો નથી. જોડે જોડે આપણે એ બાબતોનું પણ ધ્યાન રાખીશું. ઓકે, કેમ કે ખાલી ખોટો દોસ્ત આપણા ગળે આશાનો ઘંટ લટકાવીને ફરવું એના કરતાં બધી વિગતો મગજની અંદર ક્લિયર કરી નાખીએ કે વાસ્તવિકતા શું છે, તો પછી એ બોર્ડના પેપરની અંદર આપણને એટલી બધી ચિંતાઓ નહીં ઉપજે, જો તમે જાણતા હશો તો. બરોબર છે? તો ખાલી ખોટી દેખાડો કરવાનો કોઈ વિદ્યાર્થી મતલબ મતલબ નથી. જે છે એ ક્લિયર છે. આપણે જોઈશું રિપીટ થાય છે યા નથી થતું, શું છે વાસ્તવિકતા, એ બધી ચર્ચાઓ આપણે કરીશું. તો this is a very important video for you. બે હજાર વીસની વાત કરીએ તો એની અંદર પણ તમે જુઓ, શોર્ટ નોટ અલગ છે, રિપીટ નથી થઈ. M G P's drive for solar power in Sutapur અને બીજી છે મિસ મેન્યુઅલ વિશેની. તો અહીંયા શોર્ટ નોટ હજી રિપીટ થતી નથી. ક્યાંક રિપીટ થશે તો હું તમારું ધ્યાન અચૂકથી દોરીશ. ઓકે, ત્યારબાદ આપણે નિબંધ તરફ આવીએ તો If I were the sarpanch of my village, જો હું મારા ગામનો સરપંચ હોત તો, આવું બે હજાર ને વીસની અંદર નિબંધ આપણને પૂછેલો છે. ત્યારબાદ છે a visit to a public library અને my favourite feathered friends. આ ત્રણ નિબંધ પૂછ્યા, રિપીટ નથી થયો દોસ્ત. હું શું કહેવા માગું છું આપ બિલકુલ મારી વાતને સમજી રહ્યા હશો. ઓકે, હજી થોડી ઘણી તમારી એ તૈયારી ખૂટતી હોય તો પ્લીઝ તમે સમજજો અને એ દિશાની અંદર તમે મહેનત કરજો. ત્યારબાદ આગળ વધીએ. Krishna writes an email to her brother Madhav, એનો ઈમેલ આઈડી આપ્યો છે, inviting him to join hands in the cleanliness drive, સ્વચ્છતા અભિયાનની અંદર, in her college organized by unit of the N G O Environmentalist Foundation of India. આવો આપણને ઈમેલ પૂછ્યો છે. રિપોર્ટ કયો હતો? તો કે write a report on the welcome of new principal in your school in about sixty words. તમારી શાળાની અંદર નવા આચાર્ય આવ્યા છે, ઓકે, તો એમનું સ્વાગત કરતો જે રિપોર્ટ જે છે એ તમે લખો. હજી સુધી વિદ્યાર્થી મિત્રો આપણો એક પણ ટોપિક રિપીટ નથી થતો. ઓકે, આગળ વધીએ. પિક્ચર ડિસ્ક્રિપ્શનની અંદર તમે જોઈ શકો છો. તો અત્યાર સુધીના બોર્ડના ઇતિહાસની અંદર ક્યારે પણ પિક્ચર એક જેવું આવ્યું જ નથી, અલગ જ હોય છે દર વર્ષે. એટલે ચિત્રનું વર્ણન કરતા તમને બચ્ચાઓ આવડવું જોઈએ. How to describe picture in easy way, કેવી રીતે સરળ ભાષાની અંદર આપણે ચિત્રનું વર્ણન કરી શકીએ. આપણી ચેનલ ઉપર એનો ઓલરેડી વીડિયો ઉપલબ્ધ છે. ઘણા બધા વિદ્યાર્થીઓએ એને જોયો છે, સારી સારી બધા વિદ્યાર્થીઓની કમેન્ટ પણ આવી છે. અને એકદમ સરળ રીતે કેવી રીતે ચિત્રનું વર્ણન કરી શકાય, એની અંદર સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે વાક્યો બનાવવા એની વાત પણ કરવામાં આવી છે. આગળ વધીએ. બે હજાર એકવીસની અંદર એન સુલેવાન વન્ડરફુલ ટીચર નામની શોર્ટ નોટ છે અને પલક્કડ ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી, આ બે શોર્ટ નોટ પૂછવામાં આવી હતી. વિદ્યાર્થી મિત્રો, રિપીટ નથી થતી.
તમે બરાબર વાતને સમજજો. ત્યારબાદ my mother નામનો અહીંયા નિબંધ પૂછ્યો, સેવ એન્વાયરમેન્ટ વાળો અને my favourite festival વાળો નિબંધ પૂછવામાં આવ્યો છે. તમે ધ્યાનથી આ પેપરોનો અભ્યાસ કરો. તો અભ્યાસ કરીએ તો ઘણું બધું આપણને જાણવા મળે છે. imp બિલકુલ સાચી વાત છે દોસ્ત, પણ હકીકત જાણતા હશો ને તો એ imp કરતાં પણ તમારું વિઝન એકદમ ક્લિયર થશે. આપનું શું કહેવું છે ને આ બાબતે એ પણ તમે મને કમેન્ટમાં જણાવશો કે સાચી વાત કે નહીં. એટલે આપણને ખબર હોય એનું લેવલ આપણે જાણતા હોઈએ તો આપણને ખબર પડે કે નેક્સ્ટ ટાઈમ કેવું આવી શકે છે. એ મુજબ આપણું એ દિશાની અંદર આપણે વાંચનના ઘોડાને દોડાવીએ ત્યારે જઈને આપણને આપણી ધારી સફળતા પ્રાપ્ત થશે. આગળ વધીએ. બે હજાર એકવીસની અંદર એમણે ઈમેલ પૂછ્યો છે, Draft an email in about thirty words on behalf of Lakshya Thakar, who is the founder of Vanala Eco Club of his friend Jainish Patel. એના ઈમેલ આઈડી ઉપર ઇન્વાઇટિંગ, એને આમંત્રણ આપતો, on the celebration of the World Environment Day by his club at Anand. અને જે રિપોર્ટ પૂછવામાં આવ્યો હતો એ છે ટીચર્સ ડેનો. અત્યારે આપણે આધાર તરીકે જ્યારથી અભ્યાસક્રમ અમલમાં આવ્યો એ પ્રમાણેનું લઈ રહ્યા છીએ. બે હજાર અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ ને ત્રેવીસ, છેલ્લા છ વર્ષ જે બહુ મોટો સમયગાળો છે એના પેપરોનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. આગળ વધીએ તો એની અંદર જો પિક્ચર ડિસ્ક્રિપ્શન પાછું બદલાઈ જાય છે, ક્યારે રિપીટ નથી થયું. હું વિદ્યાર્થી મિત્રો એવું નથી કહેતો કે આવનારી બોર્ડની પરીક્ષામાં રિપીટ ન થાય, પણ એટલી બધી તો સંભાવનાઓ ના હોય ને કે દરેક ટોપિક રિપીટ જ થઈ જાય. કોઈ એકાદો હોય પછી એટલી બધી તો આપનું મંતવ્ય પણ જણાવજો મને કમેન્ટની અંદર. એટલી બધી થોડી સંભાવના હોય કે બધું પાછળના પેપરોમાંથી જ આવે. અગર એવું હોત તો અહીંયા આવત, એટલે એવું જરૂરી નથી હોતું. હા, જે અન્ય વિષયોની વાત કરીએ, દાખલા તરીકે જે થિયરિકલ સબ્જેક્ટની આપણે વાત કરીએ કે સાયન્સ છે, ત્યારબાદ સોશિયલ સાયન્સ છે, તો એની અંદર ઘણી બધી સંભાવનાઓ રહેતી હોય છે કે તમે પાંચેક જેટલા પેપરોનો સરસ મજાનો અભ્યાસ કરો તો સારું એવું એમાંથી પૂછાતું હોય છે. પણ અહીંયા વાત જુદી છે, ભાષાકીય વિષયોની વાત જરાક જુદી છે દોસ્ત. ત્યારબાદ બે હજાર બાવીસની અંદર આવીએ તો એની અંદર છે અરુણ અ યંગ એન્વાયરમેન્ટાલિસ્ટ અને વીવર બર્ડ નામની જે શોર્ટ નોટ જે છે એ પૂછવામાં આવી હતી. ઓકે, આ બે શોર્ટ નોટ પૂછી હતી. ત્યારબાદ પ્રોબ્લેમ્સ ઓફ હોમ મેકર્સ, આ જે છે એ એક નિબંધ અહીંયા આવતા રિપીટ થયો છે. ઓકે, ત્યારબાદ છે The Teacher I Like Most અને Visit to a Modern Village, આ ત્રણ નિબંધ જે છે એ બે હજાર બાવીસની અંદર પૂછવામાં આવ્યા હતા. ત્યારબાદ Vedanshi writes an email to her friend Hetvi To inform her about her preparation for board examination. એની બોર્ડની પરીક્ષામાં કેવી તૈયારી ચાલી છે એને ઇન્ફોર્મ કરતો ઈમેલ લખવાનો છે. અને જે રિપોર્ટ છે એ વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે ઉપર છે. પહેલાં જે હતો એ ઈમેલ હતો, અહીંયા રિપોર્ટ લખવાનો છે અને અહીંયા પિક્ચર ડિસ્ક્રિપ્શન છે. તમે જોઈ શકો છો, અંદાજ મેળવી શકો છો. ત્યારબાદ બે હજાર ત્રેવીસની અંદર આવીએ તો Conflict of Ramsingh zero seventy with itself અને એન સુલેવાન વન્ડરફુલ ટીચર, આ બે શોર્ટ નોટ ગઈ વખતે પૂછાયેલી છે. The teacher I like most, save environment અને My memorable day at Statue of Unity, આ ત્રણ આપણને નિબંધ પૂછ્યા હતા. અને Charmi Patel writes an email to her friend Hirva giving advice how to improve her English. એનું અંગ્રેજી કેવી રીતે સુધારવું એની સલાહ આપતો ઈમેલ. ઓકે, અને ટીચર ડેનો અહીંયા રિપોર્ટ લખવાનો આપણને કહે છે અને પિક્ચર પાછું ચેન્જ થઈ જાય છે. સો વિદ્યાર્થી મિત્રો, અંતે સાબિત એ થાય છે કે રિપીટ થવાની સંભાવનાઓ બહુ ઓછી છે. મારું મંતવ્ય એવું છે, રિપીટ થવાની સંભાવનાઓ બહુ ઓછી છે. અને વાત કરીએ આપણે દાખલા તરીકે નિબંધની, તો આપણા જે ચેપ્ટર હોય એને અનુલક્ષીને જે નિબંધ જે છે પૂછાતા હોય છે, બહારના એટલા મૂકી શકતા નથી. અને ત્રણ નિબંધ પૂછાય છે એટલે એટલી બધી ચિંતાઓ પણ નથી રહેતી. પહેલા ચેપ્ટરની અંદર વાત છે મોડર્ન વિલેજની, સ્માર્ટ વિલેજની, બેસ્ટ વિલેજની, તો એવો નિબંધ આવી શકે. અથવા તો a visit to modern village કહો એને, એમાં રેલવે સ્ટેશનની વાત છે તો વિઝિટ ટુ રેલવે સ્ટેશનનું પણ આવી શકે. છેલ્લા બે ત્રણ વર્ષની અંદર વિઝિટ ટુવાળા નિબંધો જે છે એનું પ્રમાણ વધ્યું છે. બીજા ચેપ્ટરની વાત કરીએ તો my dream robot એ નિબંધ તરી આવે છે એ ચેપ્ટર ઉપરથી. ત્રીજા ચેપ્ટરની અંદર સેવ એન્વાયરમેન્ટ અરુણ કૃષ્ણમૂર્તિવાળા ચેપ્ટરમાંથી એ તરી આવે છે. ચોથા ચેપ્ટરમાંથી my mother નિબંધ આપણને મળે છે. પાંચમા ચેપ્ટરમાંથી my favourite festival મળે છે. છઠ્ઠા ચેપ્ટરમાંથી teacher I like most yeah my favourite teacher એ આપણને મળે છે. ઓકે, તો જે પાઠ છે એને અનુલક્ષીને નિબંધ જે છે એ પૂછાતા હોય છે. અને એ તમે છેલ્લા છ વર્ષની અંદર આપણે જોયું તો બધા ચેપ્ટરને રિલેટેડ જ પૂછવામાં આવ્યા છે. કોઈ બહારથી એવો નિબંધ જે છે એ મૂકી દેવામાં આવતો નથી. બરાબર છે? તો આ બાબતોનું ખાસ ધ્યાન રાખજો અને આ વીડિયો તમને બહુ જ ઇમ્પોર્ટન્ટ સમજવાની અંદર સાબિત થશે.
ઓકે, તમારે અન્ય કયા ટોપિક ઉપર વીડિયો જુએ છે એ પણ નીચે કમેન્ટની અંદર તમે જણાવજો, જેથી કરીને અમે એ દિશા તરફ વીડિયો બનાવવાનો અચૂકથી પ્રયાસ કરીશું. તો આ વીડિયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થયો હોય તો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધારે તમને હજી પ્રેમ ઉભરાઈ આવે તો તમારા જે ક્લાસમેટ છે, સહધ્યાયી છે, એવા મિત્રોને શેર પણ કરજો, જેથી કરીને એ પણ આ બાબતોને જાણી શકે. ઓકે, તો આજના માટે આટલું જ. ફરી મળીશું આવતી વખતે એક નવા અધ્યાય, નવા ટોપિક સાથે. ત્યાં સુધી રજા લઉં છું. ગુડ બાય, જય હિન્દ.